વ્યસન મુક્તિ. આજનો યુવાન વ્યસન શા માટે કરે છે? કોના કહેવાથી વ્યસન કરે છે? કઈ ઉંમરથી તેને વ્યસનની ટેવ પડે છે? નમસ્તે મિત્રો, હું Nilesh Antani મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ, તો મારી આપ સૌને વિનંતી છે કે છેક સુધી મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. કોઈ પણ વ્યક્તિ જન્મથી વ્યસની નથી હોતી. ખાસ તો ઉંમરનો તકાજો એને વ્યસની બનાવી મૂકે છે અથવા એ ઉંમરે તેને વ્યસન પડી શકે તેવું બની શકે. વ્યક્તિના જીવનમાં દસ વર્ષથી કરી અને સોળ સત્તર વર્ષની ઉંમર એક કિશોરાવસ્થા છે, એમાં તેને વ્યસન પડી જતું હોય છે. ખાસ તો અમુક અંશે ઘરમાંથી જ આ વસ્તુની તેની ટેવ પડતી હોય છે. ઘરમાં પિતા હોય, દાદા હોય, અંકલ હોય, એ કોઈ બીડી સિગરેટ ફૂંકતા હોય કે તમાકુની પડીકી ચાવતા હોય, એને એ કિશોરને ગલ્લે દુકાને લેવા મોકલે છે. પણ એક દિવસ એ કિશોરને કુતૂહલ થયા વિના રહેતું નથી. એ પૂછી બેસે છે કે તમે આ વસ્તુ લો છો તે મારાથી લેવાય? ત્યારે એવા સંજોગોમાં તેને ધમકાવીને બેસાડી મૂકવામાં આવે છે કે તારાથી આવું મને આ વસ્તુ ન લેવાય, ભણવામાં નબળાઈ આવે. આટલેથી તેનું કુતૂહલ સંતોષાતું નથી. એ પોતાની ઉંમરના કિશોરો સાથે આ બાબતની ચર્ચા કરે છે, ચોરી છુપીથી બીડી, સિગારેટ, તમાકુ લે છે અને ધીમે ધીમે તેની આ ટેવ યુવાન અવસ્થામાં પહોંચતા સુધીમાં વ્યસનમાં પરિણમે છે. એક સમય એવો આવે છે કે એ યુવાન કોઈ પણ જગ્યાએ જાય છે, આવે છે, ત્યાં તેને બીડી અથવા સિગરેટ અથવા તમાકુની પડીકી વગર ચાલતું નથી. હવે પ્રશ્ન એ આવીને ઊભો રહે કે આ તમાકુ, બીડી, સિગરેટ છૂટી શકે ખરા? તમે જોજો, ઘણા કર્મચારી હોય, ખેડૂત હોય કે શ્રમિક વ્યક્તિ, મજૂર હોય, એને પણ આવી પડીકીઓ ખાવાની ટેવ હોય છે કે સિગરેટ પીવાની ટેવ હોય છે અથવા બીડી ફૂંકવાની ટેવ હોય છે. એ એની પાછળનું કારણ એ છે કે શારીરિક માનસિક થાક ઉતારવા માટે એ લોકો આ વસ્તુનું સેવન કરતા હોય છે. કેમ કે એ લોકોના મનમાં એવી માનસિકતા ઘર કરી ગઈ હોય છે કે દસ દસ કલાક કામ કર્યા પછી જ્યારે આ વ્યસન કરીએ ત્યારે શારીરિક થાક ઉતરી જાય છે અને માનસિક શાંતિ મળે છે.
આવા વ્યસનોથી છૂટી શકાય? એ પહેલાં એક બે ઉદાહરણ જોઈશું. રવિશંકર મહારાજ મૂક સેવક પાસે એક યુવાન આવે છે અને કહે છે કે મહારાજ, મને પાન બીડી સિગરેટનું વ્યસન છે, હું તે છોડવા માગું છું, કૃપા કરીને મને રસ્તો બતાવો. મહારાજ તેને પોતાની સાથે આવવાનું કહે છે. રસ્તામાં એક થાંભલો આવે છે. મહારાજ એ થાંભલાને વળગી પડે છે. યુવાન પૂછે છે કે મહારાજ, તમે શા માટે થાંભલાને વળગી પડ્યા છો? ત્યારે મહારાજ હસતા હસતા કહે છે કે હું આ થાંભલાને નથી વળગી પડ્યો, પરંતુ થાંભલો સામે ચાલીને મને વળગી પડ્યો છે. યુવાન કહે છે કે મહારાજ, દીવા જેટલો સ્પષ્ટ દેખાય છે કે તમે સામે ચાલીને થાંભલાને વળગી પડ્યા છો, થાંભલો તો નિર્જીવ વસ્તુ છે, એ તમને શા માટે વળગી પડે? તરત રવિશંકર મહારાજ થાંભલો છોડી દે છે અને પેલા યુવાનને કહે છે કે બેટા, વ્યસનનું પણ આવું જ છે, એ પણ નિર્જીવ વસ્તુ છે. તું વ્યસનને વળગી પડ્યો છો, વ્યસન તને વળગ્યું નથી. એ યુવાનની આંખ ખુલી જાય છે અને કદાપી વ્યસન ન કરવાનો સંકલ્પ કરે છે. બીજું ઉદાહરણ જોઈએ. સ્વામી વિવેકાનંદ પાસે એક યુવાન આવે છે અને એ પણ કહે છે કે સ્વામીજી, મને વારંવાર બીડી પીવાની તલબ લાગે છે, મારે આ ટેવ છોડી દેવી છે, હું એવું તે શું કરું કે મારી આ ટેવ છૂટી જાય? નથી છૂટતી. સ્વામીજી કહે છે કે આવતીકાલથી તું એક બીડી લઈને સરોવર પાસે કે નદી પાસે કે તળાવ પાસે જજે અને ફેંકીને આવતો રહેજે અને વિચારજે કે તું એક કુસંસ્કારને ફેંકી રહ્યો છે. દરરોજ ત્યારે આ વસ્તુ કરવાની, બીજું કંઈ નહીં કરવાનું. એ યુવાન એમ કહેવાય છે કે એક મહિના સુધી એ પ્રમાણે કરે છે. એક બીડી એક સિગરેટ લઈને જાય અને તળાવમાં ફેંકીને આવતો રહે અને વિચારે કે આજે મેં મારા મનમાંથી એક કુસંસ્કારને ફેંકી દીધો. એક મહિના પછી એની અંદરનો આત્મા જાગી જાય છે અને એની આ સિગરેટ પીવાની તડપ છૂટી જાય છે, વ્યસન છૂટી જાય છે. તો મિત્રો, વ્યસન છોડવા માટે દ્રઢ સંકલ્પ જોઈએ. એ માટે અંતર્મુખી બનો, આધ્યાત્મિક શિબિરોમાં જાઓ, સારા મિત્રોની સોબત કરો. એનાથી પણ સચોટ રસ્તો કે જ્યારે તમે ઘરેથી નીકળો અને એ પાનના ગલ્લે કે દુકાને સિગરેટ કે તમાકુની પડીકી લેવા જાઓ ત્યારે જરૂરથી લ્યો, પણ લઈ અને એને હાથમાં પકડીને નિહાળો અને નેગેટિવ વસ્તુ વિચારો, પેલા યુવાનની જેમ કે આ એક કુસંસ્કાર છે, મારે શું આવી પેઢી જોઈએ છીએ? હું એવું હું શું એવું ઈચ્છું છું કે મારા પછીની પેઢી આવી હોય કે જે તમાકુ અને બીડી સાથે જીવે?
અને પછી ફેંકી દો. તમાકુની પડીકી લો, એને પણ હાથમાં હથેળીમાં કાઢી એની સામે જોઈ, નેગેટિવ વિચારી, મોઢું બગાડીને ફેંકી દો. એક મહિનો, ઓછામાં ઓછો એક મહિનો આવું કરો તો તમારું વ્યસન જરૂરથી છૂટી જશે એમ હું માનું છું. અને જો દ્રઢ સંકલ્પથી વિમાન શોધી શકાતું હોય, ટેલિફોન શોધી શકાતો હોય, વીજળીની શોધ થઈ શકતી હોય, ચંદ્ર પર જઈ શકાતું હોય, તો એક નાનકડું વ્યસન શા માટે ન છૂટી શકે? વિચારજો. મિત્રો, આ માહિતી આપને ઉપયોગી લાગી હશે. આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. નવા વિડીયોમાં આપણે નવા ટોપિક સાથે જરૂરથી મળીશું. મને રજા આપશો. નમસ્તે.